નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર સંજય ગોહિલ. આજના વિડીયોમાં આપણે જોવાના છીએ સીતાફળની ખેતી કરતા હોય તો એની અંદર ટપક સિંચાઈ પદ્ધતિથી ખેતી થઈ શકે છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો બીજા ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચાડવા માટે. અને હજી સુધી જો તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ઓલ નોટિફિકેશન આપી દેજો, જેથી તમને આવા અવનવા વિડીયો મળતા રહે. મિત્રો, ટપક સિંચાઈ પદ્ધતિની અંદર આપણે વાત કરીએ તો ટપક સિંચાઈ પદ્ધતિના ઘણા બધા ફાયદા છે. એના ફાયદાઓ વિશે પણ આપણે અગાઉ માહિતી આપી છે અને બધા પાકની અંદર આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. ઘણા બધા પાક, મોટા ભાગના, જેની અંદર આપણે જનરલી બધા ખેડૂત મિત્રો કપાસના પાકની અંદર ટપક સિંચાઈ પદ્ધતિનો વધારે ઉપયોગ કરે છે. આના અગાઉ મેં એ વિડીયો પણ મૂકેલા છે અને ઘણા ખેડૂત મિત્રો પોતાની સૂઝબૂઝથી આગળ અલગ અલગ પાકોની અંદર એના ટપક સિંચાઈ પદ્ધતિ વાપરી અને ફાયદો લઈ રહ્યા છે. ઘણા બધા પાકોની અંદર ટપક સિંચાઈ પદ્ધતિ થાય છે અને એના વિડીયો મેં મારી ચેનલમાં મૂકેલા છે, જે આગળ તમે જોયેલા હશે. જેની અંદર આપણે ચણાના પાકનો મૂકેલો છે, શેરડીના પાકનો મૂકેલો છે, ડુંગળીના પાકનો મૂકેલો છે, મરચામાં પણ ટપક સિંચાઈથી ખેતી કરે છે લોકો, બરાબર છે. શાકભાજીમાં પણ ટપક સિંચાઈ પદ્ધતિ વાપરે છે. આ બધું કહેવાનું અને માહિતી આપવાનું હેતુ માત્ર એ જ છે કે જો તમે સીતાફળની ખેતી કરતા હોય તો આ વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો કે સીતાફળનું વાવેતર થયેલું છે અને સીતાફળ જો તમારે ફળ પાકની અંદર વાવવા છે અને એની ખેતી કરવી છે તો એમાં પણ તમે ટપક સિંચાઈ પદ્ધતિ વાપરી શકો છો. અને ટપક સિંચાઈ પદ્ધતિ હશે તો તમારા સીતાફળને છોડે છોડે જ્યાં કલમ છે ત્યાં જ એને પાણી આપણે આપી શકીએ છીએ. અને આ પ્લેન નળી આવે છે અને જ્યાં છોડ હોય ત્યાં એનું ડ્રીપર ઉપરથી મારવાનું આવે છે. એ ડ્રીપર છે 4 લીટર અને 8 લીટર એવા બે પ્રકારના આવે છે. તો આ સીતાફળની ખેતી તમારા છોડનું જે અંતર હશે, જ્યાં છોડ હશે ત્યાં જ તમારે ડ્રીપર મારવાનું રહેશે, એટલે બીજે ક્યાંય પાણી પડશે નહીં અને છોડ પાસે જ પાણી પડશે. એ ખૂબ જ મોટો ફાયદો છે. તો ટપક સિંચાઈ પદ્ધતિથી આપણને આ રીતના ફાયદા થાય છે કે આપણે છોડને જ્યારે પાણી આપવું હોય ત્યારે આપી શકીએ છીએ, જેટલું પાણી આપવું હોય એટલું આપી શકીએ છીએ, બરાબર છે. અને ખાતર દવા એ પણ આપણે વોટર સોલ્યુબલ અત્યારે મળે છે, તો આપણા છોડને જ્યારે જરૂર હોય ત્યારે આપણે એ બધું આપી શકીએ છીએ. એટલે ખાસ જો તમે આવા બાગાયતી ફળો પાકનો વાવેતર કરવાના હોય, એનો ઉપયોગ કરવો હોય તો તમે એમાં ટપક સિંચાઈ પદ્ધતિથી કરો તો તમને એમાં ઘણો બધો લાભ થશે. આ વિડીયો આશા રાખું છું સારો લાગ્યો હશે. વિડીયો લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચે એ માટે શેર કરજો. વિડીયોને વધુમાં વધુ બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા માટે શેર કરજો. અને હજી સુધી જો તમે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન ઉપર નોટિફિકેશનમાં ઓલ નોટિફિકેશન આપી દેજો, જેથી તમને આ વિડીયો આવી જ અવનવી માહિતી ટપક સિંચાઈ પદ્ધતિની, સરકારી યોજનાની એ બધી માહિતીઓ મળતી રહે. આભાર. અસ્તુ. જય જવાન, જય કિસાન.